નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટયાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ બે ચાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટયાર્ડના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજ બજાર ભાવના વીડિયો તમે જાણી શકો. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટયાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ બે ચાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરું, રાયડો, સુવા, મેથી, ઈસબગુલ, ધાણા, અજમો, વરિયાળી, સફેદ તલ વગેરે જેવા બજાર ભાવની વાત કરીશું. પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ આપણે જીરુનો બજાર ભાવ આજનો ત્રણ હજાર સાતસો એકાવનથી પાંચ હજાર પાંચસો એંસી, રાયડો નવસો પંદરથી નવસો પંચાણું રૂપિયા, સુવાના બજાર ભાવ સાતસો પચીસથી પંદરસો ત્રણ રૂપિયા, મેથી એક હજાર બ્યાસીથી એક હજાર બ્યાસી રૂપિયા. ઈસબગુલના બજાર ભાવની વાત કરીએ તો આજે બાવીસો પચાસથી એકત્રીસો રૂપિયા, ધાણા અઢારસો એકથી અઢારસો ને એક રૂપિયો, અજમો એકવીસો પાંત્રીસથી છત્રીસો નેવું રૂપિયા, વરિયાળીના બજાર ભાવ આઠસોથી છ હજાર નવસો પચાસ રૂપિયા, સફેદ તલના બજાર પચીસો એકવીસથી પચીસો એકવીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં આજે જીરુમાં પાંચ હજાર પાંચસો એંસીથી ઊંચો ભાવ આજે પાંચ હજાર પાંચસો ને એંસી રૂપિયા ચાલી રહ્યો છે. તો રોજે રોજ બજાર ભાવના વીડિયો જોવા માટે અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો તમને આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી જોવા મળી રહેશે.